મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં અને હું છું જાહિદ સંધિ. એક નવી જ, અલગ જ અને એક લેજન્ડ વ્યક્તિની સ્ટોરી સાથે આજે અમે વાત કરવાના છીએ. મુસ્લિમ સમાજના સૌથી નાની ઉંમરના એક પ્રમુખ પદે જે વ્યક્તિ છે એમની સાથે આપની મુલાકાત કરાવવાના છીએ. ફક્ત છવ્વીસ વર્ષની ઉંમર છે, ટ્વેન્ટી સિક્સ, અને એ ભાઈ જે છે પ્રમુખ પદે છે, જમાતોનું જે છે સંચાલન કરે છે. જ્યારે ઘણી બધી જગ્યાએ જોઈએ છીએ તો મુસ્લિમ સમાજમાં પ્રમુખો હોય છે, મોટી ઉંમરના હોય છે, ખાસ કરીને ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ વર્ષના હોય છે. પણ આજે અમારી નજરે આ એક મુદ્દો ચડ્યો છે કે છવ્વીસ વર્ષની ઉંમરના આ યુવા છે અને ભાવનગરની અંદર મેમણ સમાજની અંદર અને સાથે સાથે એક તમને કહી દઉં કે પત્રકારત્વતા એ ધરાવે છે. એમના પપ્પા પણ પત્રકાર હતા, અમારા સલીમભાઈ બાવાણી કરીને, જેને કહેવાય ને, કહેવત છે કે ભાઈ, મોરના ઈંડાને ચિતરવા નથી પડતા, એ ચિતરેલા જ હોય છે. ત્યારે આજે એમના જ સન છે, એમના જ દીકરા છે સમીરભાઈ બાવાણી કરીને, અને છવ્વીસ વર્ષની ઉંમરે એમણે અ, તેમના સમાજની અંદર યુવા સમાજ જે મેમણ સમાજ છે તેમના પ્રમુખ છે. તેમની અંડરમાં ઘણી બધી મિલકતો આવે છે, સમાજનું સારું સંચાલન કરે છે. લોકોએ એને બિનહરીફ તરીકે પ્રમુખ પદે પણ ચૂંટીને લાવ્યા છે. ત્યારે આજે ખાસ આપણે સમીરભાઈની હારે વાત કરીશું કે આ ઉંમરની અંદર તેમને જે આ બોજ ઉપાડ્યો છે. ઘણી જગ્યાએ આપણે વાત કરતા હોય છે, યુવાઓ ઘણા કહેતા હોય છે કે ભાઈ, આ ઉંમર મારી પરફેક્ટ નથી, હજી હું નથી બની શકતો. પણ આજે જે સમીરભાઈ છે છવ્વીસ વર્ષની ઉંમરે જે પ્રમુખ પદે છે. સમીરભાઈ, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલની અંદર આપનું.
જઝાકલ્લાહ, આભાર.
હવે સમીરભાઈ, પહેલી આપણે જ્યારે વાત કરીએ તો અત્યારે તમને જે આ પ્રમુખ પદે જે તમે છો, કેવું આમ બોજો લાગે છે કે શું લાગે છે?
બોજોમાં નથી કે કોઈ કાર્યભાર નથી, પરંતુ મુખ્ય વસ્તુ એ છે કે જે આ એજની અંદર ઘણા લોકો જવાબદારીથી ભાગવા માંગતા હોય છે. ઘણા લોકો જે છે એ આ ઉંમરની અંદર એવું વિચારે છે કે હજી આ માટે આપણે પરિપક્વ નથી, કે આ જવાબદારી આપણે સંભાળી નહીં શકીએ, કે કોઈ વડીલ સ્થાનેથી જે કામ કરવાનું હોય, સમાજની અંદર ઘણી બધી બાબતો એવી આવતી હોય કે જ્યાં ખરેખર વડીલની જરૂર પડતી હોય છે. પણ એ વડીલની જગ્યાએ અત્યારે યુવા તરીકે જો આપણે કામ કરવાનું આવે તો ઘણીવાર એવું પણ બને કે કોઈ વડીલને સાથે રાખીને કામ કરવું પડે. પરંતુ આ વસ્તુ કોઈ બોજો નથી, જવાબદારી છે. અને જેટલા યુવા વર્ગના ભણેલા વ્યક્તિ આ કામની અંદર સંડોવાય, આ કામમાં આગળ વધે ને ખરેખર વડીલોને સાથે રાખીને કામ કરવાની જરૂર છે. એવું નથી કે કોઈ યુવાનો એ બધું ટેક ઓવર કરી લેવું જોઈએ. વડીલોની સલાહથી, એના બેક સપોર્ટથી આ કામ કરવું જોઈએ. પણ યુવાનો હાથમાં લેશે તો વડીલો જે કામ કરી શકે છે, એની શારીરિક ક્ષમતા હોય, એને એની માનસિક ક્ષમતા આપણા કરતાં વધારે હોય છે, પણ શારીરિક ક્ષમતા જે હોય એની સીમિત થઈ ગઈ હોય ઉંમર પ્રમાણે. એટલે હવે જે આગળના સમયમાં આપણે જે કામ કરવાનું હોય કોઈ પણ, એ કામ માટે જે શારીરિક ક્ષમતા છે આપણી વપરાય, માનસિક ક્ષમતા છે આપણે વડીલોને સાથે રાખીને વાપરીએ તો જે કામ કરવાની સમાજને આપણે જે કંઈક દઈ શકીએ એની કેપેસિટી ડબલ થઈ જાય.
તો એટલે બીજી આપણે વાત કરીએ કે જ્યારે ઘરનો માહોલ, ઘરે મમ્મી પપ્પા છે, તમારા ઘરવાળી છે, શું કહે છે કે આ પ્રમુખ પદનો આ સમયે તમે જ્યારે આ પ્રમુખ પદે આવી ગયા છો, ઘરવાળા કેવું વિચારે છે?
નાની ઉંમરમાં જ્યારે આ જવાબદારી સંભાળવાનો સમય આવે ને ત્યારે કંઈક જો દરેક માણસ કોઈ પણ હોય જે કોઈ સામાજિક જવાબદારીમાં સંડોવાયેલો હોય કે ક્યાંક આગેવાન હોય, એ મગજમાં પહેલેથી વર્ષોથી કે પાછલા ઘણા સમયથી એવું કામ કરતો આવતો હોય કે જે સમાજને લાગતું હોય. મારા મારા કિસ્સાની અંદર એવું છે કે મારા ફાધર વર્ષોથી સમાજ સેવા કરતા હતા, પત્રકારત્વમાં હતા, એટલે મારું માનસ પહેલેથી એ રીતે જ તે ઘડાઈ ગયેલું હતું કે આપણે સમાજને કંઈક કરી શકીએ. પત્રકારત્વ થકી જે મારો મુખ્ય વ્યવસાય છે, પ્રોફેશન છે મારું પત્રકારત્વ, એના થકી પણ અમારાથી જેટલી બનતી મદદ અમે કરીએ છીએ. અને હું અહીંયા જ્યારે પ્રમુખ તરીકે નહોતો ત્યારે પણ અગાઉ પણ અહીંયા જે વડીલો પ્રમુખ તરીકે અગાઉ હતા, અગાઉ જે ટ્રસ્ટી મંડળ હતું એમની સાથે મળી ઘણા બધા કાર્યક્રમો કર્યા હતા. એટલે કોઈ બી વ્યક્તિ જે જવાબદારીમાં આવે છે એ પાછળથી તો સંડોવાયેલો હોય જ છે અગાઉ જે તે જગ્યાએ, અને પછી ત્યાં આવવા માટે એને સિલેક્ટ કરવામાં આવે છે. એટલે એવું નથી હોતું, ઘણી જગ્યાએ આપણા સમાજની અંદર એવું પણ જોવા મળે છે કે કોઈ માથાભારે તત્વ હોય, કોઈ લાગવગ વાળો તત્વ હોય, એને પોતે બંધ બારણે બધું જે સેટલ કરી અને ખુરશી ઉપર બેસી જતા હોય છે.
ચાલતું હોય છે,
પણ આપણે જ્યારે સમાજ માટે કામ કરવાનું છે, આપણું ઘરનું નથી, આ અલ્લાહની મિલકત છે, આપણી જવાબદારીમાં છે. આપણે મરીને અલ્લાહને જવાબ દેવાનો છે કે આ જવાબદારી આપણને મળી તો આપણે આના થકી સમાજને શું આપ્યું. એટલે વડીલો જે કામ કરીને ગયા એ પરંપરા, એ કામ એને આગળ વધારવાનું, અને આપણા થકી જે કંઈ નવા આપણને વિચારો આવે એ વિચાર ઉપર આપણે કામ કરીએ, સમાજને સાથે લઈને ચાલીએ અને સમાજની ઉન્નતિ થાય એવા કામ કરવાનું. તમે જે સવાલ કીધો કે પરિવારમાં, મેં તમને કીધું કે અગાઉથી જ આ આ વસ્તુ માટેની માનસિકતા મારી સેટ હતી, હા, કે સમાજ માટે કંઈક કરવું છે.
ઘડાયેલા છો,
અગાઉ આ જગ્યા ઉપર મારા ફાધર બે હજાર નવ દસ ના સમયગાળા દરમિયાન પ્રમુખ તરીકે જવાબદારી હતી એમની. ત્યારે એમણે એક જમાત માટે એક જગ્યા લીધી સમાજના સહયોગથી જ તે, અને જમાતખાનાનું ડેવલપમેન્ટ કર્યું. જે વડવા મેમણ જમાત છે એના જમાતખાનાનું થોડું ડેવલપમેન્ટ કર્યું. એટલે મારી એક લાગણી હતી અહીંયા કે જ્યાં જમાતખાનું છે ત્યાં મારા ફાધરે જગ્યા લીધી છે અને સમાજનું છે આપણા, તો એના માટે મારી એક લાગણી હતી કે અહીંયા કંઈક મારે કામ કરવું છે આગળ. અને પત્રકારો તો થકી હું સમાજનું કામ કરું જ છું, તો પ્રોપર હું જો સામાજિક આગેવાન તરીકે આ બાબતે કામ કરું તો વડીલોએ મને ખૂબ સહકાર આપ્યો, સમાજના આગેવાનોએ ખૂબ સહકાર આપ્યો. હાલની તારીખ પણ મને બીજી જે ભાવનગરની અંદર અન્ય જમાતના પ્રમુખો છે એમનો પણ સહયોગ છે ખૂબ. અહીંયા અમને સારો સહયોગ. આ કામ માટેની વાત નથી, ખાલી એક જમાતખાનું એક મેનેજમેન્ટનો ભાગ છે. આના થકી જે બીજા કાર્યો થાય છે એ બીજા કાર્યો માટે બધા વડીલોનો સહયોગ છે. અને પરિવારનું જે સ્ટાર્ટિંગમાં કેવું હોય કે હજી નાની ઉંમર છે, ઘરેથી એ રીતનું હોય ને કે હજી નાની ઉંમર છે તારી, કેમ કે ફેમિલી છે, ફેમિલી માટે અલગ માઇન્ડસેટ, એમ કે તું સમય આપી શકીશ, નહીં આપી શક.
નાની ઉંમર છે, આ એમ
સ્ટાર્ટિંગમાં એક જે સમય હતો, જે અમુક શરૂઆતનો સમય, એ સમય દરમિયાન થોડુંક અઘરું લાગે ઘર માટે. તો પછી જ્યારે આપણે અહીંયા ટેવાઈ જઈએ કે ભાઈ હવે આ સમાજના કામ માટે વળગી ગયો છે હવે, એટલે ઘરના ટેવાઈ જવાના છે.
હવે કોઈ વાંધો નહીં. સમીરભાઈ, હાલમાં તમે કઈ મુસ્લિમ સમાજની જે સંસ્થા છે, જે જમાત છે, એમાં તમે કાર્યરત છો? પછી કહેવાય કે જમાતની હારે જોડાયેલા સોર્સિસ કેટલા છે અને તમે કઈ રીતે પ્રમુખ પદે આવ્યા અને તમારી સાથે જે જમાતની અંડરમાં કોઈ ઘર જોડાયેલા છે, કઈ રીતનું ગ્રુપ છે, એની સંપૂર્ણ માહિતી કઈ રીતની છે?
ભાવનગરની અંદર આવેલી વડવા મેમણ જમાત જે ટ્રસ્ટ છે એમાં અત્યારે હું પ્રમુખ તરીકે છું. પાછલા સમયની અંદર જે ટૂંકમાં આની પહેલાની ટર્મમાં જે હતા વડીલો, એમની સાથે હું કામ કરતો હતો. પછી હવે એ લોકોની બધાની ઉંમર થઈ ગઈ હતી, એટલે એ લોકોએ ખૂબ સરસ ડિસિઝન લીધું કે ભાઈ હવેની જે બોડી આવે ને એ યંગ બોડી આવે એમ. એટલે એ લોકોએ ખરેખર સમાજમાં એક બદલાવ માટે આખી યંગ બોડી માટે એક પ્રસ્તાવના મૂકી, જનરલ મિટિંગનું આયોજન થયું, કાર્યકારી પ્રમુખ તરીકે મારે આવ્યો. પછી જાહેરમાં પણ આપણે પ્રસ્તાવના મૂકી, એટલે કોઈ ઉમેદવારી નોંધાવી નથી કોઈએ અને બિનહરીફ આ રીતે હું આવ્યો અત્યારે. પણ સમાજની હારે જે બીજી અન્ય આ ભાવનગર વડવા મેમણ જમાત છે જે એની સાથે બીજી જે ભાવનગરની અંદર પાંચ મેમણ જમાત છે, એટલે આમ કોઈ એકાબીજા ટ્રસ્ટની સાથે કોઈ સંલગ્ન નથી, પણ એ બધા એકાબીજા સપોર્ટની અંદર હોય અને બીજી જે જમાત અન્ય જમાત હોય એ પણ આમાં કામ સાથે સંયુક્તમાં કરી શકાય કે ભાઈ કોઈ પણ એવો કાર્યક્રમ છે કે જે સામાજિક કામ કરી શકાય એના થકી. એક સપોઝ કે માનો કે આધાર કાર્ડનો કેમ્પ છે, નાનું એવું કામ છે, તો એ આધાર કાર્ડનો કેમ્પ કરવો હોય તો કોઈ બે જમાત ભેગા થઈને કરી શકે. કોઈ બીજું એવું ખિદમત કરતું હોય એવું ગ્રુપ છે યુવાઓનું, તો એરિયા વાઇઝ અલગ અલગ ગ્રુપ બનેલા હોય તો એ ગ્રુપ આવીને પ્રસ્તાવના મૂકે એમને કે અમારે અહીંયા આ કાર્યક્રમ કરવો છે, તો અમે કોઈ દિવસ ના નથી પાડતા. કોઈ એવું ગરીબ માણસ હોય કે એને ખરેખર અમને ખ્યાલ હોય, કોઈનો રેફરન્સ હોય, આપણને જવાબદારી લે કોઈ વ્યવસ્થિત માણસ એમ જવાબદારી લેતો કે નહીં ખરેખર આ વ્યક્તિ જરૂરિયાતમંદ છે, તો આ હોલ છે એનું મેનેજમેન્ટ અમારા પાસે, તો અમે ટ્રસ્ટી થકી એવો બધો ડિસિઝન લઈ શકીએ કે એમના માટે કદાચ ભાડું હોય જે જનરલ ભાડું ચાલતું હોય એના કરતાં નોમિનલ ભાડું લેવાય. બીજું અન્ય કોઈ એવા ગરીબ વિધવા ભાઈઓ હોય, જે લેડીઝ હોય છે બૈરા, એના માટે એક ક્યારેક જે અમારી પાસે દાતા હોય ત્યારે અમે એવી સુવિધા પૂરી પાડીએ કે એમને કીટ મળી શકે. બીજું મુંબઈની અંદર જે વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન અને ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનની મોટી સંસ્થાઓ છે, જેના અંદર આખા ઇન્ડિયાની ઘણી બધી મેમણ જમાતની સંસ્થા જોડાયેલી છે.
આ સંસ્થા પણ ક્યારેક ક્યારેક એવી સહાય આપતી હોય કે જે અમારી જમાતના જે સભ્યો હોય એને કંઈક લાભ આપી શકાય. સમજો કે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન છે, એના દ્વારા દર વર્ષે અમારી જમાતમાં બાર કે તેર જેટલી વિધવા મહિલાઓ માટે વર્ષે રમજાન સમય દરમિયાન સહાય આપવામાં આવે છે.
સમીરભાઈ, તમે જ્યારથી આ જમાત સાથે જોઈન્ટ થયા, એટલે કે મીન્સ પ્રમુખ તરીકે આવ્યા, કેવા કેવા કામને તમે અંજામ આપ્યો, કેવા કેવા નિયમો બનાવ્યા અને તેનેથી શું શું ફેરફાર થયો?
જ્યારથી પ્રમુખ તરીકે આવ્યો એને હજી લગભગ અગિયાર મહિના જેવો સમયગાળો થયો છે. લગભગ ગુજરાતની અંદર મારા ધ્યાનમાં છે ત્યાં સુધી લગભગ મારી એજનો નાની ઉંમરનો કોઈ પ્રમુખ લગભગ નથી. એટલે અત્યારે યંગ એજને મુખ્યત્વે સોંપવાનું કારણ કે મેનેજમેન્ટ લેવલે યંગ એજ હોવી જોઈએ આપણા સમાજની અંદર. કોઈ પણ સમાજ હોય, મેમણ સમાજ હોય, ચાહે સિપાહી સમાજ હોય, ઘાંચી સમાજ હોય કે કોઈ ફકીર સમાજ છે, કોઈ બી સમાજની જે આગેવાની છે એના અંદર યુવાઓ હોવા જોઈએ. અમારા વડીલોએ જે યુવાને આગળ કર્યા અને એના થકી જે સમાજનું કામ થાય એની સ્પીડ ડબલ થઈ જાય. કારણ કે જે જે વડીલો છે એ વર્ષોથી એક એની પદ્ધતિ ફિક્સ થઈ ગઈ છે કે આ કામ કરવું છે તો એ એક જ કામ ઉપર રૂટીન એનું ચાલ્યા કરશે. હવે એ નવા વિચાર નવું કરવા માટે એની પાસે શારીરિક ક્ષમતા નથી, એનું તંદુરસ્તી સારી હોય ન હોય, વર્ષોથી એની એક ઢાલ બની ગઈ છે કે આ પ્રમાણે કામ કરવાનું છે, એ જ પ્રમાણે. યુવા હોય તો એ એટલું કરી શકે કે એ આઉટ ઓફ the box જઈને વિચારી શકે.
વિચારી શકે. હા.
એટલે અહીંયા જ્યારે આવ્યા ત્યારે આ મેઇન આપણે જે ઓફિસ બેઠા છીએ, ઓફિસ સ્ટોર રૂમ હતો એક જાતનો. હવે અમે વિચાર કર્યો કે સમાજની ઓફિસ છે, કોર્પોરેટ ઓફિસ હોય કે સરકારી ઓફિસ હોય, ઓફિસ ઓફિસ હોવી જોઈએ, નહીં કે સ્ટોર રૂમ જેવી ઓફિસ. એટલે આ મેં ઉદાહરણ એક પૂરું પાડ્યું છે કે જ્યારે સમાજની કોઈ ઓફિસ હોય ત્યારે સમાજનું નાક કહેવાય કે બધા કાગળિયાના કે વહીવટી કામો બધા ઓફિસ થકી થતા હોય, ત્યારે મુખ્ય વસ્તુ મેં પેલા ઓફિસનો સુધારો કર્યો કે ભાઈ બેઠક વ્યવસ્થા જે છે, કોઈ અહીંયા મહેમાન આવશે, કોઈ બહારથી અધિકારીઓ કર્મચારીઓ કોઈ આવશે, સમાજના કોઈ આગેવાનો આવશે, તો એના માટે એક સારી ઇમ્પ્રેશન હોવી જોઈએ. કોઈ ડોનર આવે આજે આપણા પાસે અહીંયા કે ભાઈ તમે સમાજના આ કામ કરો છો, તો એના માટે જે ડોનર આવે તો ડોનર પાસે હોવું જોઈએ કે ભાઈ એક્ટિવિટી થાય છે અહીંયા કોઈ. એટલે સૌપ્રથમ ઓફિસનો જે ચહેરો છે એ કાયાપલટ કરી. બીજું, જમાતખાનાની અંદર જમાતખાનાનું સ્ટ્રક્ચર વર્ષો જૂનું હોય, જે તે સમયે બન્યું હોય ત્યારે એનું સ્ટ્રક્ચર એ પ્રમાણે બનેલું હોય કે જે તે સમયે પબ્લિકને લાગતું ઓળખતું કે સહુલિયત હોય. નવા જમાના પ્રમાણે જે સ્ટ્રક્ચરની જરૂરત હતી એ સ્ટ્રક્ચર માટે અમે રમજાન સમય દરમિયાન બુકિંગ ન હોય જમાતખાનાનું, એટલે એ સમય દરમિયાન અમે એના સ્ટ્રક્ચરનું ચેન્જ કર્યું આખું, કે જે રીતે સહુલિયતની જરૂર હતી પબ્લિકને, કે રસોડામાં હવે નવા નવા જમાના પ્રમાણે કેટલી સુવિધાઓ જોવે છે, જમાતખાનાના હોલની અંદર કેટલીક સુવિધાઓ જોવે છે, અને જે પ્રોગ્રામ થાય છે એ પ્રોગ્રામ દરમિયાન પબ્લિકને શું અગવડતા પડે છે, આ વસ્તુનું અમે એનાલિસિસ કર્યું. એનાલિસિસ કરી અને અમે સૌપ્રથમ હવે જમાતખાનાની કાયા પલટ માટેની પ્રોસેસ ચાલુ કરી. એક રમજાન રમજાન અમારે આવ્યા એને હજી અગિયાર મહિના છે અમારી બોડીને, એટલે અગિયાર મહિનાની અંદર અમારથી જેટલું જે ચેન્જ થયો, કેમ કે પછી આવકનો સ્ત્રોત જરૂરી છે.
હા,
હોલ આપણે કાયમ ખાલી રાખી અને રિનોવેશનનું કામ કન્ટિન્યુ ચાલુ ન રાખી શકાય. એટલે જે સમયગાળા દરમિયાન અમને ફ્રી મળે, આપણને એમ લાગે કે વીસ પચીસ દિવસનો સમયગાળો ખાલી છે, ત્યારે બે ચાર દિવસ પાંચ દિવસ અમે એટલું કરીએ કે ભાઈ આગળ પાછળ કામ થાય એટલે બફર દિવસ રાખી અને એટલા એ સમય દરમિયાનનું અમે બુકિંગ ન લઈએ ચાર પાંચ દિવસનું, અને પછી કામ શરૂ કરી અને એ સમયનો ટાર્ગેટ રાખીને એટલું કામ પૂરું કરીએ ડેવલપમેન્ટનું. આજથી જ્યારે અમારી બોડી હતી એના પહેલા જે જૂનું જે દેખાવ હતો અને જે જૂની પદ્ધતિ મુજબનું હતું, ત્યારે થોડીક સુવિધાઓનો અભાવ હતો, એટલે એ પ્રમાણે બુકિંગ અમારે ઓછા આવતા હતા. અમારી બોડી આવ્યા પછી અમે જે આ ચેન્જ કર્યો એના આધારે જે બુકિંગનો રેશિયો છે ને એ પહેલા કરતા થોડોક વધી ગયો છે. બીજું, આગામી સમયમાં અમારો એવો પ્લાન છે કે આ સ્ટ્રક્ચરના સુધારા સાથે જે જનરલ પબ્લિક હોલ બુક કરવાની છે એને ફાયદો મળે છે, પણ આગામી સમયમાં અમારો અમારો પ્લાન હવે એવો છે કે દરેક મહિને એક એવો સામાજિક કાર્યક્રમ કરવાનો કે જેના થકી સમાજના દરેક લોકોને ફાયદો થઈ શકે. આપણા સમાજની અંદર જોવા જઈએ તો મુખ્યત્વે લોકોની પાસે બેસિક જે ડોક્યુમેન્ટ હોય ડોક્યુમેન્ટ તૈયાર નથી હોતા. એટલે આના માટે અમારું એવું આયોજન છે કે ટોકન સિસ્ટમથી જનરલ બધા કેમ્પ થતા હોય, એ કેમ્પ કઈ રીતે થતા હોય છે કે ખાલી કેમ્પની જાહેરાત થઈ ગઈ કે આજે સપોઝ કે સો એન્ડ સો ડોક્યુમેન્ટ માટેનો કેમ્પ રાખવામાં આવેલો છે, હવે એ કેમ્પની જાહેરાત થાય એટલે લોકોનું મેરામણ આવી જાય. એ મેરામણ આવે એટલે હજી પબ્લિકને નથી ખબર હોતી કે કયા ટેબલે જવાનું છે, સરકારી કચેરી જેવું જ બની જાય છે. પછી આપણે કેમ્પ કરતા હોય છીએ લોકોની સુવિધા માટે અને સરળતા માટે.
બની જાય. હા હા.
તો અમે એવો વિચાર કર્યો છે કે જ્યારે અમે કેમ્પ કરશું દર મહિને એક કે બે દિવસનો કેમ્પ હશે આ કોઈ બી ડોક્યુમેન્ટ માટેનો, ત્યારે અમે ટોકન સિસ્ટમ રાખશું. એના પહેલા અમે ચારથી પાંચ દિવસ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ રાખશું. જાણે કે આધાર કાર્ડનો કેમ્પ રાખ્યો છે તો આધાર કાર્ડમાં જે લોકોને જે તે વ્યક્તિને કાંઈ ચેન્જ કરાવવો છે, નામમાં સુધારો કરવો, તો એના જરૂરી ડોક્યુમેન્ટ અમે અગાઉથી તૈયાર રખાવશું. એટલે જ્યારે સરકારી માણસોને આપણે કેમ્પ દરમિયાન બોલાવશું ત્યારે જે તે વ્યક્તિને સુધારો કરવાનો છે એને ખૂબ સરળતા રહે અને આપણે મેક્સિમમ લોકોને આમાં ઉપયોગી થઈ શકે.
અને સમીરભાઈ, છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન કે તમને અત્યારે આખું ગુજરાત અને ખાસ કરીને મુસ્લિમ સમાજ જોવે છે, યુવાઓ જોવે છે, વડીલો જોવે છે, મહિલાઓ જોવે છે, શું પેગામ આપવા માંગશો તમે, શું સંદેશો દેવા માંગશો?
તમામ ગુજરાતી ભાઈઓ બહેનો, મુસ્લિમ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના લોકોને એટલી દિલથી દુઆ છે એક તો કે અત્યારે જે સમય ચાલી રહ્યો છે, આપણે સામાજિક લેવલે જે જોઈએ છે કે ઘણી જગ્યાએ ઘણા બધા માધ્યમોથી સમાજમાં નફરત ફેલાવવાનું કામ ચાલુ છે, ત્યારે ખરેખર આપણે મેઇન તો આપણો એક જ સબક લેવાનો છે કે આપણે સંયમ જાળવીને આગળ ચાલવું જોઈએ. સંયમ છે ને મેઇન વસ્તુ છે. અને બીજું કે સમાજે હાથમાં હાથ રાખી અને એકાબીજાનો હાથ પકડીને આગળ વધવાની જરૂર છે. અત્યારે એક તાજેતરનો મુદ્દો છે કે આ જે વકફ બોર્ડનું પણ ઘણા બધા નવા નિયમો જે લોન્ચ થયા છે અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા જે બિલ પાસ કરવામાં આવનાર છે, એમાં સુપ્રીમ કોર્ટનો હાલ સ્ટે પણ છે સમય મર્યાદિત, અને એમાં મર્યાદિત ચીજ વસ્તુઓ માટે સુધારા વધારાય છે. તો આપણી ઘણી બધી સંસ્થાઓ એવી છે કે જે જે તે સમયે આપમેળે તે વકફ બોર્ડમાં તબદીલ થઈ ગઈ છે.
તબદીલ થઈ ગઈ,
એટલે ઘણી બધી જે વસ્તુ આપણી જે મિલકતો છે એ મિલકતો સીધી સરકાર સીધી માલિકીની થઈ જાય. એટલે આ બાબતે આપણે ચિંતન કરવાની જરૂર છે કે આપણી મિલકતો વકફમાં નો, વકફને જે મિલકતો આપણી છે, આપણા વડવાઓએ જે આપણા સમાજ માટે મૂકીને ગયા છે, આપણા સમાજ માટે વકફ કરેલી છે, અને ખરેખર આ વસ્તુ આપણી બચી રહે.
જે વકફ કરેલી છે લોકોના માટે.
એક ભાવનગરનો તાજેતરનો મુદ્દો છે, તમને ખ્યાલ હશે કે નવાપરા કબ્રસ્તાન છે, નવાપરા કબ્રસ્તાનની અંદર જે લોકો ગેરેજ કે કોઈ પણ અન્ય હેતુ માટે ઉપયોગ કરે છે.
હા, ઘણું સોશિયલ મીડિયામાં.
હવે આમાં સામાજિક આગેવાનો જે સંસ્થા લાગુ પડે છે એને ખરેખર આ જગ્યાને ખરેખરના કબ્રસ્તાનના ઉપયોગ માટે લઈ લેવાની જરૂર છે.
તો મિત્રો, આ હતા સમીરભાઈ સલીમભાઈ બાવાણી, જેના પપ્પા પણ પત્રકાર હતા. તમને મેં જેમ કીધું કે મોરના ઈંડા ચીતરવા ન પડે, એ ચીતરેલા જ હોય, બરાબર ને? પણ ખાસ કરીને એણે જે ગુજરાતની અંદર યુવા તરીકે પ્રમુખ પદે છવ્વીસ વર્ષ, ટ્વેન્ટી સિક્સ વર્ષની ઉંમરે યુવા પદ ઉપર પ્રમુખ પદ સ્વીકારી આજે સમાજને ઉપયોગી બને છે, સમાજને સારા વિચારો આપે છે, સમાજને સારી વિચારધારામાં દોરવે છે. એજ્યુકેશન લેવલે હોય, સમાજનું હોય, અને પત્રકાર તો એ છે જ તે, સેવા તો કરે જ છે દરેક રીતે, કોઈ પણ પ્રશ્નમાં હોય તો પણ એ આવી જાય છે. તો ખાસ કરીને આ સ્ટોરી બનાવવાનો મકસદ જ અમારો એ હતો કે અત્યારે સમય બદલાય છે, નવી ટેકનોલોજી છે, નવા નિયમો છે, ઘણું બધું છે, અને યુવાઓ છે ફિલ્ડમાં, એવા એવા યુવાઓ પડ્યા છે કે જેની પાસે એવું એવું એજ્યુકેશન છે, એવું એવું નોલેજ છે. તો ખાસ કરીને એવા યુવાઓને મુસ્લિમ સમાજમાં અલગ અલગ સંસ્થાઓમાં ગમે તે જગ્યાએ સ્થાન આપવું જોઈએ, જેથી કરીને સમાજ એ આવનાર સમયમાં કંઈક ને કંઈક સમાજને લોકો ઉપયોગી થઈ શકે, એની પાસે કંઈક છે તો એ સમાજને આપી શકે અને સમાજને સારા વિચારો આપી શકે. સારી નવા નવા નિયમો છે, નવા નવા ટેકનોલોજી થકી સારી સારી યોજનાઓ આપી શકે, સમાજમાં એક સારો વિકાસના પંથે જઈ શકે. તો ખાસ કરીને આ સ્ટોરી બનાવવાનું કારણ એ જ હતું કે આવા જે યુવાઓ છે, લેજન્ડ યુવાઓ છે, એવા આગળ આવે, સમાજને ઉપયોગી બને અને સમાજને કંઈક આપે. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો તમારા દોસ્ત, મિત્ર, વર્તુળોના વિડીયો મોકલી શકો છો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.